આજે જે બજેટ રજૂ થયું તે વિશે વાત કરીશું. આપણી સાથે સુરતના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અનુજભાઈ જરીવાલા છે અને આજના બજેટના જે શું લેખાજોખા છે અને લોકોની શું આશા અપેક્ષાઓ હતી ને કેટલી ફળીભૂત થઈ છે તે વિશે જાણીશું. જે અનુજભાઈ, એ પૂછવા માંગીશ કે ઘણી બધી આશા અપેક્ષાઓ લોકોને હતી અને ખાસ કરીને જો વાત કરીએ તો ટેક્સમાં રાહત માટેની ઘણી આશા અપેક્ષાઓ હતી, પણ એ ફળીભૂત નથી થઈ એવું લાગી રહ્યું છે. શું કહેવું છે એ વિશે તમારું?
આ બજેટ એક ઇન્ટ્રીમ બજેટ છે, એટલે ઇન્ટ્રીમ બજેટમાં જે પણ કોઈક આશાઓ વધારે પડતી રાખી હોય એવું બની શકે. પૂર્ણ બજેટ આવનાર ઇલેક્ટેડ સરકાર આવશે અને જુલાઈ મહિનામાં એ બજેટ રજૂ કરશે તો ઘણી જે બધી આશાઓ સરકાર માટે જે રાખી સરકાર પ્રત્યે પાસેથી રાખી હશે એ બધી લગભગ એની અંદર નવા બજેટમાં એનો ઉલ્લેખ કરવામાં આવશે જ. અને ડાયરેક્ટ ટેક્સ બાબતમાં સુરતના એમએસએમઈ સેક્ટર્સ અને સમગ્ર ભારતના એમએસએમઈ સેક્ટર્સ તરફથી એવી એક આશા હતી કે સેક્શન ફોર્ટી થ્રી બી એચમાં જે કડક જોગવાઈઓ મૂકવામાં આવી છે એ પ્રત્યે થોડીક રાહતની અપેક્ષા ચેમ્બર તરફથી પણ રજૂઆત કરવામાં આવી હતી અને ઘણા બધા એસોસિએશન દ્વારા પણ કરવામાં આવી હતી. તેનો કોઈ ઉલ્લેખ આ ઇન્ટ્રીમ બજેટમાં કરવામાં આવ્યો નથી. એટલે એ કડક જોગવાઈઓ જે એક ચાર બે હજાર ત્રેવીસથી અમલમાં છે એ સેમ તે અમલમાં રહેશે જ અને એ જોગવાઈઓનું પાલન ચાલુ વર્ષે દરેક ઉદ્યોગકારોએ કરવાનું રહેશે.
અને ખાસ કરીને જો વાત કરીએ તો ટેક્સની લિમિટ જે છે તે જે પહેલાં જૂની રાખવામાં આવી હતી તે જ રાખવામાં આવી છે અને લોકોને એવું હોય છે કે હવે ઘણા બધા એવા લોકો છે કે ઇન્કમ પાંચ લાખની ઇન્કમ લોકો માટે હવે ખૂબ મિનિમમ ઇન્કમ જેવું થઈ ગયું છે, તો એમાં ખાસ કરીને નોકરિયાત વર્ગોને કે લોકોને નિરાશા સાંપડી હોય તેવું ખાસ લાગી રહ્યું છે.
અવશ્ય લોકોને આશા હોય, પણ આ બજેટ ઇન્ટ્રીમ બજેટમાં એવી કોઈ રાહત આપવામાં આવી નથી. ફક્ત ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પોતાની સ્પીચમાં એટલું જણાવ્યું છે કે અમે અઢીના સાત લાખ જે નવી રિજીમ છે એમાં કરીને આપ્યા છે અને ટેક્સ સ્લેબ જે કોર્પોરેટનો હતો એ ત્રીસનો બાવીસ કે પંદર ટકા જે હયાત છે તે રેટ ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સના દરેક રેટ ટેક્સ સ્ટ્રક્ચર સરખા જ રાખવામાં આવશે એવી ફક્ત જાણ કરવામાં આવી છે, કોઈ નવી જાહેરાત કરવામાં આવી નથી.
અને વાત કરીએ ખાસ કરીને તો વેપારીઓ માટે આ બજેટમાં કંઈક તમને ખાસ લાગી રહ્યું છે કે જે નાના સેક્ટરના વેપારી હોય તે લોકોને કંઈક બૂસ્ટ થાય વેપાર, એવું કોઈક જોગવાઈ તમને લાગે?
નાના ઉદ્યોગકારો માટે એવી કોઈ સ્પષ્ટ જોગવાઈઓ તો નથી જ, પણ એટલું સ્પષ્ટપણે કહી શકાય એઝ અ ઇકોનોમીના એક ભાગ તરીકે આપણી જે ઇકોનોમિક ગ્રોથ છે એ એક વર્ષ નહીં પણ વર્ષો વર્ષ રહે એ બાબતની એમણે એક ઉલ્લેખને એમણે એમણે જે સુધારાઓ કર્યા છે તે સુધારાઓ પણ વર્ષો વર્ષના રહે એ બાબતની એમણે જાહેરાત અથવા તો એ બાબતની એમણે જોગવાઈઓ છે જ એમના પાસે. તે ઉપરાંત આપણું ભારત એક ડેવલપ ઇકોનોમી તરીકે આગળ વધે અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે એક ખાસ પ્રકારનું ફંડનું એલોકેશન કરવામાં આવ્યું છે. એટલે કોર્પોરેટ સેક્ટરમાં અને ડિફેન્સ સેક્ટરમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના કાર્યો ઝડપભેર આગળ વધે અને તે દિશામાં એક નવા ઉદ્યોગોને એક દિશા મળે એવું એક પ્રયત્ન આ બજેટ દ્વારા કરવામાં આવ્યો છે.
વાત કરવામાં આવે ખાસ કરીને મહિલાઓ માટે અને જે લોકો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય, જે યુવાનો હોય છે, તો આ બે માટે કોઈ જોગવાઈ ખાસ કરીને કંઈ કરવામાં આવી છે?
મહિલાઓ માટે એવી કોઈ ખાસ સ્પષ્ટ જોગવાઈઓ નથી, પણ એક એમનું જે બજેટ એલોકેશન જે છે તે કન્ટિન્યુ રાખવામાં આવ્યું છે. સ્ટાર્ટઅપ માટે જે એક સનસેટ ક્લોઝ હતો બે હજાર ત્રેવીસનો, એને એક્સટેન્ડ ફર વધારે એક વર્ષ માટે બે હજાર ને ચોવીસ ને પચીસ સુધી કરવામાં આવ્યો છે. આ સિવાય કોઈ સ્પષ્ટ ટેક્સેશન ને લગતી કોઈ સ્પષ્ટ જોગવાઈઓ બીજી કરવામાં આવી નથી.
પ્રવાસન ક્ષેત્રે આપણે જો વાત કરીએ તો ખાસ કરીને હમણાં લક્ષદ્વીપ લક્ષદ્વીપ છે, ત્યાં આગળ હોટલ બનાવવા માટેનું ને એવી બધી જોગવાઈઓ કરી છે કે પ્રવાસન ક્ષેત્ર માટે પણ વિકાસ થાય, તો એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો ખાસ?
ભારતના જેટલા પણ સ્થળો છે અને આધ્મા સ્પિરિચ્યુઅલ પણ પ્રવાસો વધે એ માટેની એ લોકોએ બજેટ એલોકેશન્સ વધાર્યું છે, જેમાં નવી હોટલો ખુલે, નવા રોડ અને રેલ માર્ગથી એને કનેક્ટિવિટી આપે અને એની જાહેરાત અને એનો પ્રચાર એક મિનિસ્ટ્રી લેવલ પર થાય એ અંગેની બજેટ એલોકેશન્સની જોગવાઈઓ આ બજેટમાં કરવામાં આવી છે.
અને ઓવરઓલ જો આપણે વાત કરીએ તો આ બજેટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો, કેટલા માર્ક્સ આપશો અને શું કહેવું છે ઓવરઓલ બજેટ?
બજેટ પ્રત્યે ઘણી આશાઓ સામાન્ય રીતે દરેક શહેરીજનો અને દેશવાસીઓ દ્વારા રાખવામાં આવી હતી, પણ બજેટમાં કોઈ ખોટી જોગવાઈઓ નથી. એ રીતે આ બજેટ એક ન્યુટ્રલ બજેટ છે અને એક આ ઇન્ટ્રીમ બજેટ હોય એટલે વધારે આશા રાખી હોય તે પણ અયોગ્ય અને અસ્થાને કહેવાય. આ બજેટને ઇન્ટ્રીમ બજેટના સ્વરૂપમાં જોઈએ તો સ્ટેન્સિલને કોઈ બીજી ખોટી જોગવાઈઓ નથી, તો એ આધારે આપણે આઠ માર્ક આપી શકીએ.